હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે જુઓ, આ કાલે રાત્રે મેં બીટ અને ગાજર ખમણીને રાખી દીધું છે અને થોડી વાર પહેલાં ફ્રીજમાંથી કાઢી લીધું હતું, કરવો છે ને હલવો એટલા માટે. હવે જો હું આ રીતે હલવો બનાવું છું. હું ડાયરેક્ટ છે ને શેકતી નથી, પણ બાફી લઉં છું. કુકરમાં હું ડાયરેક્ટ બાફવા નથી મૂકતી, પણ આ રીતે ડબ્બામાં મૂકું છું. એટલે કે શું, આમાં મોરોનું પડી જાય ગાજરને બીટ. હવે એ થઈ ગયું છે, હવે એને સીટી મારું છું. હવે મેં લઈ લીધી છે પાલક. મારી પાસે પાલકની એક પૂરી પડી હતી ને, તો એ પાલકને મેં પીસી લીધી છે અને એને બાફી નથી, ડાયરેક્ટ પીસી લીધી છે કાચે કાચી જ. હવે એનો લોટ બાંધી દઉં છું, એટલે કે પાલકની રોટલી કરવી છે. કુણપ માટે લો થોડીક વાર લોટને હું સાઈડમાં મૂકી દઉં છું ઢાંકીને. હવે તે કુકર લઈ લીધું છે અને એમાં તેલ મૂકી દીધું છે, રાઈ જીરુંનો વઘાર કર્યો છે, સૂકું મરચું, લીમડો નાખ્યો છે અને તુવેર દાળ અને ચોખા મેં વહેલા પલાળી દીધા હતા, તો તુવેર દાળ ચોખાની ખીચડી કરવી છે, એટલે કે તુવેર દાળની ખીચડી. હવે જો આ બફાઈ ગયા હતા ગાજર અને બીટ, તો એ વાસણમાં લઈને શેકવા માંડી છું. ઘી નાખી દીધું છે, અત્યારે થોડું જ નાખ્યું છે, પછી જોશે તો નાખીશ. હવે જો આખી ડુંગળીનું ભરેલું શાક કરવું છે તો બધા બેઝિક મસાલા કરું છું. એમાં લીલું લસણ પણ નાખ્યું છે અને બધા બેઝિક મસાલા. હવે ડુંગળી ભરી લઉં છું. હવે નાની નાની ભરાય એવી ડુંગળી લઈ લીધી છે અને આને વઘાર માટે હું માટીનું વાસણ લઉં છું. તો જો માટીના વાસણમાં તેલ મૂકી દીધું છે અને બે ચમચી જેટલું ચવાણું લઈ લીધું છે અને એને ક્રશ કરી લઉં છું. હવે ચવાણાનો ભૂકો નાખીએ ને તો બહુ સરસ ગ્રેવી બને છે. હવે આમાં રાઈ જીરું મૂકતી નથી, હિંગ મૂકી, સૂકું મરચું, લીમડો મૂકીને શાકનો વઘાર કરું છું અને હળવા હાથે ચમચો હલાવી અને ઉપરથી નાખી દઉં છું બે ચમચી આવડું આ ચવાણું આપણે જે ક્રશ કર્યું છે એ. ઉપરથી બે બે ટમેટાં લઈ લીધા છે, એની પ્યોરી કરી લીધી હતી ને એ પણ નાખી દીધું છે અને હવે વધેલો મસાલો છે એ પણ નાખી દઉં છું. આના કારણે સરસ મજાની ઘે ઘટ ગ્રેવી થાય છે. તો હવે શાકને થોડું એવું હલાવ્યું છે અને થોડું ઘૂંટડો પાણી નાખીને ચડવા મૂકું છું. આ ડુંગળીના શાકને ચડતા તો વાર નથી લાગતી. હવે જુઓ, આ સાઈડ હલવાની પણ પ્રિપરેશન ચાલુ જ છે. એમાં મેં બે ચમચા મલાઈ નાખી દીધી છે. હવે આમાં આપણે માવો પણ આ જ ટાઈમે નાખી શકીએ, પણ માવો નહોતો મારી પાસે એટલે મલાઈ નાખી દીધી છે, ખાંડ નાખી દીધી છે, એલાયચી પાવડર નાખી દીધો છે અને ઘીની જરૂર હતી તો પાછું ઘી નાખ્યું છે. હવે હલવો થઈ ગયો તો હવે હલવામાં હું ડ્રાયફ્રૂટ નાખતી નથી, કારણ કે મારે ગોડું ખાતી નથી એટલા માટે. ઉપરથી વરખ નાખી દીધું છે ને ભગવાનનો ધરવાનો કાઢી લીધો છે. હવે આ સાઈડ પાલકની રોટલી ઉતરવા માંડી હતી, રોટલી થઈ ગઈ છે. ચાલો થાળી પીરસી લઈએ. થાળીમાં છે પાલકની રોટલી, સરસ મજાનું ભરેલું ડુંગળીનું શાક, તુવેર દાળની ખીચડી, સાથે છે લીંબુનું અથાણું, તળેલા ભૂંગળા છે, સાથે ભગવાનને ધરેલો હલવો અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ.